ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ ગઈ છે. આજે સવાર સવારમાં નહીં ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ અને દીવાબત્તી કરી લીધું અને કામ કરવાનું ચાલુ છે. અને આ કાલે રાત્રે, પરમ દિવસ રાત્રે જાતરને એવું હતું તે રવિની ઘેર રાતે ત્રણ વાગે આવ્યા. ત્રણ વાગે આવીને આખો દિવસ ખા આરામ કર્યો અને બધું કર્યું. ભાઈ હોતના થાય ને એટલે ત્રણ ચાર વાગે બહાર અમે અમારા ઘેર આવતા રહેતા. અને કાલ તો આખો દિવસ એટલો ઉજાગરા ને એવું હતું એટલે બહુ મૂડ નહોતો જોવો એવો, એટલે કંઈ વિડીયો એવું કશું બનાવ્યું જ નહીં. પણ આજે તો હવે મૂડ ફ્રેશ, આપણા ઘેર આવી જાય એટલે ફ્રેશ થઈ ગયો, એટલે હવે આપણો આજથી આપણા વિડીયો રોજ આવશે હવે, કારણ કે ઉજાગરો એટલે ગમતું નહીં, નકર વિડીયો તો બનાવીએ પણ ઉજાગરા હોય ને એટલે ગમતું નહીં. એટલે તો એ આજ તો હવે ચાલુ થઈ જશે આપણો વિડીયો બનાવવાનું. તો કન્ટિન્યુ રહેજો, સારી સારી પ્યારી પ્યારી કોમેન્ટ કરતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો બધા. ચલો, જો કામ તો કરવાનું ચાલુ છે, પ્લેટફોર્મ બધું સાફ કરી દીધું છે અને પેલો મરચો કાઢ બનાવ્યા હતા તે જો મરચો આજે કાઢી દીધો છે. હવે એનો અથાણું બનાવી દઈશ. પેલા દિવસ ભરીને મૂક્યો હતો પણ બે દિવસ તો હું બહાર જઈ હતી એટલે કાઢ્યો નહીં, પણ આજ કાઢી દીધો છે એટલે હવે એનું અથાણું બનાવી દઈશ. અને કપડાં જો એક વારનું મશીન ચાલુ કરીશું અને આ બીજી વારનો ઢગલો કરી મૂક્યો છે ધોવાનો. બે દિવસના ભેગા કપડાં છે એટલે એટલે હવે કામ કરી લઈએ ફટફટ. બેન શીખર શું લાવ્યા છે મારા અમારા માટે એના ઘેરથી? રીંગણાને એવું બધું લાવી છે. જો એને ઘેર હોય ને પેલું વાયેલું, એમાંથી લાવીએ રીંગણા અને અરે પાતળા બનાવવા માટે એ બધું લાવી છે ખાસું. બહાર તો જો એ પર પરમ દિવસનો હજુ કપડો સુકવાય છે તે ઉકવી દીધો છે. અને આ તો હવે બે દિવસથી તો સારું તડકો ને એવું કાઢ્યું છે તે. હેડો, હજુ તો જો કોમ કરવાનું તો ચાલુ છે. હજુ તો કચરો વાળીને બધું સેપટો ને એવું બધું પાડ્યું છે, વાસણને એવું ઘસ્યું, કપડાં ધોવાસી. બપોરના હવે બે વાગી જશે, હવે કામ કરી રહી હું. કેટલા બે ને આમાં બે ને દસ થઈ છે અને પેલી ઘડિયાળમાં કેટલા વાગ્યા? એમાં હવે બે ને પંદર થઈ જઈશ. અને જો હવે કામ આખા દાડાનું મારે હવે કામ પત્યું છે. સવારે ઉઠ્યા તારના કામ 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 તે હવે પત્યું છે. જો હજુ તો વાસણ તો કોજરું ભરીને ગોઠવ્યા નહીં, ઘસી મૂક્યો. કપડાં બે વખત ધોયા હતા તે બે વખત હુકવ્યા ને આસા વચ્ચે બેનપણી એક આવી હતી મારી બેનપણી, એને એની બેનપણીને કોક ઘર લેવાનું છે તે મારી સોસાયટી ખાલી હતો જ મને કહેવાય હેડો બતાવે છે. તે પાછું અહીંયા લાવે ચાલુ આ રૂમમાં.
તે પાછું એને બતાવવા જઈ હું એ ઘર, તેમાં અડધો પોણો કલાક મારે એ બગડ્યો. પછી રોધવાનું, ખાવાનું, એના એમાં ને એમાં મારે આખી વેળા બગડી છે. હવે બે અઢી વાગી ગયા અને શિયાળાનો ટૂંકો દાડો એટલે ફટફટ ટાઈમ જતો રહે, ખબર નહીં પડતી. એટલે હવે નવરી પડીશું હું. જો હવે ઘરમાં ચોખ્ખું કરી દીધું છે અને મારા દેવાંશભાઈ આવ્યા છે, બતાવું તમને. ઊંઘવા આવ્યા છે, ઊંઘી જાય ભાઈ મારા ભણો. જો એકતા એના ભણિયાને ઊંઘાડી જઈશ અહીંયા. જેવો ઓઢાડીને ગરમ તુસ્યો, બા પંખો ચાલુ એક બાજુ અને ગરમ તુસ્યો ઓઢાડીને ઊંઘી ઊંઘાડે હો. એકતા ઊંઘાડી જઈ, સવારે ઉઠે ત્યારનો બિચારો એકતા કેટલું એ આ કરો ભણિયાને સાચવો બધું નહીં, એટલે તો એ ઊંઘાડી જશે. હવે ઉઠશે એટલે પછી લઈ જશે. હેલો, હવે આપણે થોડો જો આ ધૂસો બૂસો તૈયાર કરી દીધો, હવે આરામ કરી લઈએ, કારણ કે થાક લાગી જશે બહુ. ઉઠીએ ત્યારના કોમ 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 કરીએ છીએ ને એટલે થાકી જવાય છે. એટલે હવે બેસીએ ને ઊંઘીએ ને આરામ કરીએ. હવે તમારો પલંગ અમારા ભાઈએ લઈ લીધો છે, અમારા દેવાંશ ભાઈએ. જો એને પલંગમાં ઊંઘી જઈશ, ઊંઘી ગયો છે. એટલે હવે હું તો હવે આ ધૂસો ઓઢીને સોફામાં ઊંઘું. હવે આ તો હમણાં ઉઠશે ને એટલે પણ મારી જોડે આવીને ઊંઘી જશે સોફામાં, એવું કરે છે. હમ હેડો હવે કામ. જો મારા ભોણા ભાઈ છે તે ઊંઘે છે મારા પગ ઉપર. ઓય ઊંઘાડે તો બાજુ ઊભો થઈ અને ઓય ઊંઘી ગયો. એવું ઓય ઊંઘી જા બેટા, પાછળ. હમ ઓય ઊંઘી જા. ઓય તો હા ઊંઘી જાઓ બેટા, ઊંઘી જાય. મારો હાથ દબાઈને ઊંઘ્યો બેટા, તમે ઊંઘી જાઓ બેટા. પાત્ર બનાવવાની તૈયારીઓ કરીએ છીએ. એટલે હવે આની નસો કાઢવાની છે, ધોઈને મૂકી સાફ કરી દઈએ અને હવે આ નસો કાઢવાની તે નસો કાઢી દઈએ. અને બતાવું તમને, ખીરું તૈયાર કરી દીધું છે મેં. જો ખીરું તૈયાર કરીને મૂક્યું છે અને ચા બા બધું પી લીધું. બહાર તો અંધારું થઈ જવા આવ્યું. અને જો હું એ પાતળો બનાવવાનું છે તે બધી તૈયારીઓ કરું છું. અને બહાર તો તમે જોઈ શકો છો કેવું વાદળ, આ એક વાદળું કેવું આવ્યું છે, કેવું લાગે છે આ વાદળું જોજો. અને અંધારું થઈ ગયું છે, હજુ તો સો જ વાગે હવા સતો એ કેવું અંધારું થઈ ગયું. બસ આવા વાદળો છે.
અને અમારી હવે મોબાઈલમાં અજવાળું લાગે છે અને બહાર હે ને અંધારું લાગે છે. બહાર અંધારું થઈ ગયું છે એવું છે. એટલે જો આજ તો મેં માથું એને વળાઈને કશું નહીં, એમ ના એમ ફરું છું. દેવાંશભાઈ જ્યાં દાદા અહીંયા દાદા આવ્યા હતા તે લઈ જાય દેવાંશભાઈનો, તે જતો રહ્યો રોય. અને હવે હું મારે કોમ વળી જાઉં. વરસાદ આવ્યો,
જન પલળી રહ્યો.
પલળી ગયો.
હવે ભાઈ ઉઠી પીધું તું, ભાઈ ઉઠીને પીધું તું.
હા ના, વચ્ચે પી લીધું હતું એક વખત.
ઉઠું તું.
ઓહો, ઉઠે તો કાલના વિડીયો કાલના વિડીયોમાં જોજે.
બીજી વાર આલી તું તે બીજી વાર આલી તું.
ના, બીજી વાર નહીં હાલે ભાઈ.
દાડામાં એક જ વાર આલવાની, એટલે કોઈ જો અત્યારે આલું તો દાડા એક જ વાર નહીં એમ પછી આલી છે.
સારું સારું, પલળ્યા વગર જા, મોદી પડે. એ અને ભાઈ જો જ્યાં
ભાઈ તો ગાડી બેસી ગયો.
એવું.
લે જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. હું નહીં આવતી હો, હું પલળે ભાઈ. હા, આજ પાત્રા બનાવ્યા એકતા. હા, અને પેલા છો જ્યાં દેવાંશ ટાટા હેડે એકતાને જોયા. એટલામાં તો ઘર વગર પાણી ભરાઈ ગયું વરસાદનું. કંટાળો છે, કંટાળો. એકતા બેન આવી રઘવા કરીને જતો રહ્યો બોલો. અને હું એક બાજુ મુખવાસ બનાવું છું. પેલો પાતળો ચડાવવા મૂક્યો છે અને મુખવાસ બનાવવાનું ચાલુ છે. એકતા બેન આજે વોટર જગ મૂકવા આવ્યા હતા, તે મૂકીને જતો રહ્યો છે. અને જો એક બાજુ પાતળો જે રીતે મેં તપેલા મૂક્યો છે ને મુખવાસ બનાવવાનું ચાલુ છે. ઘડિયાળમાં વાગી ગયા છે સાત. હજુ તો રોધવાનું તો બાકી છે. એટલે પહેલાં અમુક આર્ય કરી દઈએ લીંબુ ને બધું. જોજે લીંબુ ફ્રીજમાં. અરે લીંબુ, હવે મુખવાસ બનાવી દઈએ. હેડો, આપણો પાત્ર તૈયાર થઈ ગયો છે ને એક બાજુ ખાવાનું બનાવી દેવાનું ચાલુ કરીશ. એટલે ખાવાનું એક જ રોટલો કરવો, બહુ ઝાઝો કરવો નહીં. અને પાત્રા જો કમ્પ્લીટ મેં મસ્ત તૈયાર કરી દીધો. જો વઘારીને બધું કમ્પ્લીટ કરીને મૂક્યું છે. જો સર મસ્ત એકદમ, ખાસ કરીને બધા એવા જ બન્યા છે. જો સર મસ્ત. આ બાજુ ખીચડી બનાવી અને આ ગરમ થઈ જશે.
સીટી તો પડી. આવું કામકાજ છે જો. તો દલજાન ભાજી બનાવી છે. સાહેબને બહુ ભાવે ભાજી, દક્ષુ નહીં ભાવતી એટલે તમે દક્ષુ આર્ય ખાઈ લે છે. એટલે સાહેબ માટે ખીચડી, તો દલજાન ભાજી અને બાજરીનો રોટલો કરવાનો છે. અને અમારા દક્ષુભાઈ માટે બનાવી દીધું છે. હવે મારે ખાલી રોટલો કરવાનો બાકી છે. જો હજુ ત્યાં અથાણાના મરચાં કાઢીને મૂક્યો છે. એ રહ્યો હજુ તો આથવા નહીં, પણ હવે આજની રાત તો કોરક થવા દેવા હી. અને એના નીચે મુખવાસ મુખવાસ પલાળીને મૂકી, જેમાં હાથ પીળા પીળા થઈ જાય. હળદર હળદર અને મીઠું ને લીંબુ એટલાથી પલાળીને મૂકીએ તો મુખવાસ તે મુખવાસે મૂકી દીધું. અને આ બાજુ રોધવાનું ચાલે છે, રસોઈ કામ ચાલે છે આપણો. અને હવે સાહેબને હજુ આઠ વાગી ગયા છે, હજુ તો કે ચાર આવી, આઠ વાગે આવી કે નવ વાગે આવી ખબર નહીં. હવે આવી ત્રણ ખરા. હવે એક રોટલો કરવાનો બાકી છે તે કરી દઈએ. ઘડિયાળમાં વાગી ગયા છે આઠ અને હવે હવે વરસાદ રહી ગયો છે થોડો ઘણો, પણ પાણી તો ભરેલો જ છે બધા. જો પાણી તો ભરેલો જ છે અને પવન આવે તે પોદા પોદા ખરી જાય બધા. અને આ બાજુ પેલું બસકું કપડાનું, જૂના કપડાનું બસકું બધેલું ને તે પલળે છે. મને આગું કરી આવવા દે, નકર એના કપડાં પલળે ને તો પાછો પાણી નીચે છે. દેવાંશભાઈની ગાડી પર મૂકી દઉં. જો અરે તમારું ઘર જેવું દેખાય. અને આ મૂકી દીધું દેવાંશભાઈની ગાડી પર. જઈએ તો પાણી ભરેલું છે. હસતા હસતા જઈએ ને કે પાછું લપસી પડે એક તો એવું છે. દરવાજો વાખેલો રાખવો પડે, નકર પાછી બિલાડી આવી જાય. એટલે ઘડી ઘડી દરવાજો વાંખવો પડે છે. નકર દરવાજો કરે વાંખવો પણ દરવાજો ખુલ્લો ના રાખવું, પણ બિલાડી આવી જાય, કૂતરો આવી જાય. જો પેલો આગળનો દરવાજો ખુલ્લો હોય ને તો કૂતરો આવી જાય અંદર, બધું આવી જાય છે. એટલે હવે રોટલો કરી દઈએ ફટફટ. હેડો, હજુ તો તાવડી તપા મૂકી છે. તાવડી તપે તો ઘડી બેસીએ થોડી વાર, પછી રોટલો કરી દઈએ. મારે હજુ તો રોટલો કરવાનો બાકી છે. સાહેબ આવી ગયો અને હજુ તો મારે તો રોટલો કરવાનો તો બાકી છે. જો આવી જાય હો. શીખર જેટલું લેશે ને જેટલું લાવશે ને જેટલું લાવશો લે.
બોલો.
લે પકડો કેટલી.
હા, પકડવી પડશે ભાઈ મારે.
બે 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 માં પકડ.
જો કેટલી પકડાય મને. અને એ બધું મૂકવા જાય તો પગ લૂસીને આવજો. પગ ધોઈને આવે પછી એ લેગો પલળશે ઉપરથી.
નહીં પડે તો ઊંચું કરે.
બોલતા નહીં હો. કોઈને ના બોલો તો કોઈ નહીં થાય.
એવું નહીં લે, આવે કંકા આવી.
હણકાવી કોનમાં દુખાય સાહેબને? હવે કોનમાં દુખાવા મળ્યું છે, શું કરશો?